આપ જોઈ રહ્યા છો Spark Todaynews. દાહોદ શહેરના ગોદીરોડને જોડતો અંડરબ્રિજમાં ચાલી રહેલ રોડ અને સીલિંગના કામને આવનાર દિવાળી પર્વ અને સ્કૂલોમાં ચાલતી પરીક્ષાને લઈને મોકૂફ રાખવાની માંગ સાથે દાહોદ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા દાહોદ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે.
આજે અમે દાહોદ કલેક્ટર કચેરી ખાતે આવ્યા હતા અને કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું કે રેલવે અંડરબ્રિજ ગોદી રોડ તરફથી ચાકલિયા રોડ તરફ જાય છે, એ અંડરબ્રિજની અંદર આજે આ લોકોએ તાત્કાલિક ધોરણે કોઈ પણ જાતની નોટિસ આપ્યા વગર બંધ કરી દેવામાં આવ્યો અને રેલવેની ઉપર શેડ નાખવાનું કામ ચાલુ કરવામાં આવ્યું. તો સામે દિવાળીનો તહેવાર છે અને નાના બાળકોની સ્કૂલોની પરીક્ષા પણ ચાલુ છે, તો અમે એવું કહેવા માંગીએ છીએ કે પાણી તો પાણી અંડરબ્રિજની નીચેથી આવે છે, કોઈ ઉપરથી આવતું નથી. એટલે ખાલી સરકારના પૈસા વેસ્ટ કરીને પતરા ઉપર નાખીને મહિનો મહિનો બંધ રાખીને દાહોદની સામાન્ય જનતાને આ કોન્ટ્રાક્ટરોને, આ ભારતીય જનતા પાર્ટીની સરકારને આ તંત્ર જાણીને હેરાન કરી અને આ દિવાળીની મીઠાઈઓ ભેગી કરવાની, કટકી કરવાની કોશિશ કરે છે એવું અમને લાગી રહ્યું છે. કેમ કે પાણી અમે નીચેથી આવે છે, ઉપરથી કોઈ પાણી આવતું નથી. અને કરોડોના ખોટા ખર્ચા કરીને અને વારમ ઘડીએ સરકાર દાહોદની પ્રજાને હેરાન કરવાનું કામ કરે છે. ચારે તરફ કૂતરા ફરે છે, ચારે તરફ ગધેડા ફરે છે, ચારે તરફ ગાયો ફરે છે, વારંવાર રસ્તાઓ ખોદે છે, વારંવાર ગટરો ખોદે છે. એટલે અમે તંત્રને આજે આવેદનપત્ર આપવા આવ્યા હતા કે સાહેબ, તાત્કાલિક ધોરણે આને દિવાળી પછી તમે કામ ચાલુ કરો તો સારું, એવી વિનંતી કરી આવેદનપત્ર આપવા આવ્યા હતા. દાહોદ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ હર્ષદભાઈ નીનામા.